કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે પ્રભુના ભક્તો. પ્રભુના ભક્તો મારે સગાને સંબંધી રે, પ્રભુના ભક્તો મારે સગાને સંબંધી રે, જાઉં મારે જાતરાએ બોડાણાનું ગાડું રે. સૌ સંગે દાણા લીધા મારે શું લઈ જાવું રે, ઘરમાં ન મળે જાર મારું બોડાણાનું ગાડું રે. ઔ સંગે નાણા લીધા મારે શું લઈ જાવું રે, ઘરમાં ન મળે પાઈ મારે શું લઈ જાવું રે. આંખે દેખાય નહીં ને પગે ચલાય નહીં, કેમ કરીને જાવું મારે બોડાણાનું ગાડું રે. કૃષ્ણ કૃષ્ણ કરતા કરતા ચાલી નીકળ્યા રે, પડી કાળી રાત મારું બોડાણાનું ગાડું રે. પ્રભુ ભક્તો મારે સગા સંબંધી રે, જાઉં મારે જાતરાએ બોડાણ ગાડું રે. દ્વારિકાના નાથ મારી અરજ સ્વીકારો રે, ચાલો જમણો હાથ મારું બોડાણાનું ગાડું રે. દ્વારિકાના નાથે મારી અરજ સ્વીકારી રે, ચાલ્યો જમણો હાથ મારું બોડાણાનું ગાડું રે. ઝરમર ઝરમર મેહુલો વરસે રે, ભક્તો ભીંજાય વાટ મારું બોડાણાનું ગાડું રે. ચાલો બોડાણા આપણે દ્વારકા જઈએ રે, ક્યાં છે તારી વેલ મારું બોડાણાનું ગાડું રે. બોડાણાનું ગાડું રે. ખોખલું છે ગાડું ને ગઢુલા બળદ રે, આવી મારી વેલ મારું બોડાણાનું ગાડું રે. કૃષ્ણ બોડાણા ગાડામાં બેઠા રે, હરિયા કે વેલ મારું બોડાણાનું ગાડું રે. દ્વારિકાનો નાથ તો નાચે ને કૂદે રે, ખડખડ કાઠે કાતમાં દાણાનું ગાડું રે. ગોમતીને કાંઠે મંદિર બિરાજે રે, વાવ્યો તુલસી છોડ મારું બોડાણાનું ગાડું રે. વાવ્યો તુલસી છોડ.
ગાડું રે. તુલસીના પાને પ્રભુ તોલાણા રે, થયા રતિ વારમાં ડાણાનું ગાડું રે. બોડાણાનું ગાડું જે કોઈ ગાશે રે, ગાશે ને ગવડાવશે એનો વાસે વૈકુંઠ વાસ રે. બોડાણાનું ગાડું વૈકુંઠ વાસ થશે રે. પ્રભુના ભક્તો મારે સગા સંબંધી રે, હું મારે જાતરાએ બોડાણાનું ગાડું રે. દ્વારિકાનો નાથ તો નાચે ને કૂદે રે, ખડકાટે દાંત, મારું બોડાણાનું ગાડું રે. પ્રભુના ભક્તો મારે સગા સંબંધી રે, નવું મારે જાતરાએ બોડાણાનું ગાડું રે. છેલ છબીલા મોહન મુરલી વાળા રે, રે દ્વારિકાના રાજા એ તો સગે બેડો પાર રે, એ તો કરશે બેડો પાર રે. બોલ બોલ રાજા રણછોડની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.